નાતાલના તહેવારો નજીક છે ત્યારે પોરબંદર શહેર અને જિલ્લાની સરકારી કે ખાનગી શાળામાં સાન્તાક્લોઝની વેશભૂષા ધારણ કરવાની ફરજ પાડવી અયોગ્ય છે તેમ જણાવીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. પોરબંદરના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના અગ્રણી એમ.આર. ઓડેદરા સહિત હિન્દુ યુવાનોએ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે આગામી દિવસોમાં નાતાલ અને 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી સરકારી કે ખાનગી શાળાઓમાં ખાસ પ્રકારની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં વિદ્યાર્થીઓને વેશભૂષાનું કહેવામાં આવે છે અને સાન્તાક્લોઝ બનાવવા સાન્તાક્લોઝની વેશભૂષા પહેરવાનું કહેવામાં આવે છે. આ તહેવાર ક્રિશ્ચિયન સમાજનો છે અને ક્રિશ્ચિયન સમાજના વિદ્યાર્થીઓ આ ઉજવણી કરે તેની સાથે વાંધો ન હોય, પરંતુ હિન્દુ સમાજના વિદ્યાર્થીઓ સાન્તાક્લોઝ બની વેશભૂષા ધારણ કરવાની ફરજ પાડે તે યોગ્ય વાત નથી અને ભારતીય સંસ્કૃતિમાં અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. 31 ડિસેમ્બર નિમિત્તે વિદ્યાર્થીઓ માટે સંસ્કૃતિ દિવસની ઉજવણી કરવામાં આવે તેવી દરેક સ્કૂલના આચાર્યોને સૂચના આપવામાં આવે તેવી ભારપૂર્વક અપીલ કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું છે પોરબંદર જિલ્લા શિક્ષણ અધિકારીને, જે 31 ડિસેમ્બર અને 25 ડિસેમ્બરનો નાતાલનો કાર્યક્રમ થાય છે એના વિશે, અને દરેક સ્કૂલોમાં જાણ કરે શિક્ષણ અધિકારી અને આપણી હિન્દુ સંસ્કૃતિને લાગુ પડતા કાર્યક્રમો થાય એ માટે આવેદનપત્ર આપવામાં આવેલું છે. અને અમે હવે વેપારી મંડળને પણ આવેદનપત્ર આપવામાં આવેલ છે કે જે દુકાનો વેપારીઓ પોતાની દુકાનને બારોબાર જે જોકરો બનાવીને ઊભા રાખે છે એમની જગ્યાએ આપણી સંસ્કૃતિને લગતા કાર્યક્રમો થાય અને આપણી વેશભૂષામાં આપણા છોકરાઓને વેશભૂષા કરાવીને આપણા સંસ્કૃતિને લાગુ પડતા ડ્રેસિંગ કરાવી અને એ કાર્યક્રમ આપણે કરવાનો છે.